અ, મારું નામ ખોજા સાજિદ અલી અમીર અલી, અ, આચાર્ય, ભુજ ઇંગ્લિશ સ્કૂલ, જૈનાચાર્ય શ્રી અજરામરજી વિદ્યાધામ. અ, છેલ્લા ઘણા સમયથી અમે આ દર વર્ષે મોસ્ટ ઓફ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જેમાં આ વખતે અમે વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારના ચાર્ટ્સ, અલગ અલગ પ્રકારના મોડલ, લાઈવ મોડેલ તેમજ વિવિધ આપણી ભારતીય સંસ્કૃતિ દર્શાવતા વિવિધ મોડલો તૈયાર કરવામાં આવ્યા છે, જેને આપણી શાળામાં બીજા માળે એસેમ્બલી હોલમાં રાખવામાં આવ્યા છે. નિયર અબાઉટ સોથી દોઢસો જેટલા ચાર્ટ છે, પચાસ જેટલા મોડલ છે અને પાંત્રીસ જેટલા લાઈવ મોડેલ છે. સાથે સાથે સાયન્સના જે અલગ અલગ હ્યુમન ઓર્ગન જે છે એ પણ અ, વિદ્યાર્થીઓને ખાસ બતાવવામાં આવ્યા છે અને દરિયાઈ પ્રાણીઓના જે, જેમ કે જેલીફિશ છે, સ્ટારફિશ છે, એ બધાના વસ્તુઓ છે એ પણ વિદ્યાર્થીઓને બતાવવામાં આવી છે. અને અમારી શાળામાં ગ્રાઉન્ડ ફ્લોરમાં અમે આજે આનંદ મેળો અ, રાખવામાં આવ્યો છે. અ, આનંદ મેળામાં, ફનફેરમાં, જેમ કે જેમ કે આપણે વાત કરી, ફનફેર એટલે બધું અંદર આવી જાય. મહેંદી પણ દોરવામાં આવેલ છે. અ, સાથે સાથે વિદ્યાર્થીઓએ ફૂડ સ્ટોલ રાખ્યા છે. ટોટલ પચીસ ફૂડ સ્ટોલ છે, જેમાંથી વીસ ફૂડ સ્ટોલ છે એ ફૂડ માટે છે અને બાકીના જે છે એ શૈક્ષણિક અને રમતગમત માટેના છે. મોસ્ટ ઓફ અમે દર વર્ષે આ આયોજન કરીએ છીએ. એનું કારણ છે કે વિદ્યાર્થીઓએ આખા વર્ષે શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરેલી હોય તે પ્રવૃત્તિઓને તેઓ આવી રીતે બધાએ સમક્ષ દર્શાવે અને ખાસ કરીને એક જાગૃતતા આવે. આનંદ મેળાનો ઉદ્દેશ્ય શું છે કે વે- વિદ્યાર્થીઓ વેપાર કરતા શીખે, વેપાર કેમ થાય છે, ઓકે, નફો કેમ કમાવાય છે, આ એસ્ટિમેટ કેવી રીતે રાખવામાં આવે છે, કેટલી વસ્તુ બનાવી, કેટલા ગ્રાહક એની પાસે આવશે, કેટલું સર્વ કરવું, કેટલી ક્વોલિટીમાં, કેટલી ક્વોન્ટિટીમાં, તે બધી વસ્તુઓ અહીં મૂકવામાં આવે છે. એટલે આ એક જાતનો વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ કહેવાય. એ એના માટે થઈને ખાસ અમારો અહીં વ્યૂ ઓફ પોઈન્ટ એ છે કે વિદ્યાર્થીઓ બધી વસ્તુઓ શીખે, એના જીવનમાં ઉતારે.
હેલો, ગુડ મોર્નિંગ. હું નિધિ ભાનુશાલી છું. અહીંયા અમારી સ્કૂલમાં, ભુજ ઇંગ્લિશ સ્કૂલમાં આજે ફનફેર અને એક્ઝિબિશન છે, જેનામાં બહુ જ મજા આવે છે. અહીંયા બહુ અલગ અલગ ટાઈપના સ્ટોલ્સ છે, પાણીપુરી, ગેમ્સ, ચાટ, કોલ્ડ ડ્રિંક્સ, બહુ બધું છે. બહુ મજા આવે છે અહીંયા. અહીંયા સાયન્સ એક્ઝિબિશન પણ અ, કરવામાં આવ્યું છે. ઉપર હોલમાં અરેન્જ થાય છે. એક્ઝિબિશન બહુ જ સારું છે. બહુ અલગ અલગ ટાઈપની ત્યાં ચીજો છે. બહુ મજા આવી અહીંયા. આમ અમે ઓલ અવર ડિગ્નિટરીઝ, સાજિદ સરનું, અમારા ડીઈઓઝનું, બધાનું thank you વિશ કરીએ છીએ કે તમે એટલું બધું આ મસ્ત અરેન્જમેન્ટ કર્યું. Thank you sir.
નમસ્કાર, મારું નામ અજાણી હેન્સી શાંતિલાલ છે. અ, હું ભુજ ઇંગ્લિશ સ્કૂલમાં એક અ, શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું. આજે અમારી શાળામાં અ, આનંદ મેળો એટલે કે ફનફેરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે અમારી શાળામાં ફનફેરમાં વીસથી પચીસ જેટલા સ્ટોલ છે, જેની અંદર ખાણીપીણી અને ગેમના અ, સ્ટોલ છે. વિદ્યાર્થીઓની અંદર એક અ, અત્યારથી જ એ સ્કિલ ડેવલપ થાય એના માટેનું સરસ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અમારી શાળામાં શૈક્ષણિક પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર નાના બાળકોથી લઈ અને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ સરસ મોડેલ અને પ્રોજેક્ટ તૈયાર કરેલા છે. આજે બાળકો છે એ ખૂબ જ ખુશ છે અને સાથે સાથે અમે પણ બહુ ખુશ છીએ કે છોકરાઓ આજે એન્જોય કરી રહ્યા છે, મજા માણી રહ્યા છે. આભાર.